નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
લુણવાની નારાયણી કોક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સદગુરુ ફ્યુઝન કંપનીમાં મૃત્યુ પામનાર સગીર દલિત યુવતીના મોત અંગે ભેદભરમ સર્જાયા છે. એક વર્ષ પહેલાની આ ઘટનામાં પોલીસ અને કંપની દ્વારા બોગસ આધારો તૈયાર કરી ગરીબ અભણ માણસોને ગેરમાર્ગે દોરી ચૌદ વર્ષની આયુમાંથી ખોટા એફિડેવિટ થકી ઓગણીસ વર્ષની આયુ દર્શાવી સમગ્ર કેસમાં ગેરરીતિ આચરાઈ, પરંતુ જાગૃત નાગરિક દ્વારા આ અંગે ઉપરી ફરિયાદ થકી ફરીવાર કેસ રીઓપન થયો, પરંતુ હજુ ઘણા ભેદભરમ. આવો સાંભળીએ ફરિયાદી શ્રી ડૉક્ટર રમેશ ગરવાને.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બે હજાર ત્રેવીસ ઓક્ટોબરમાં નારાયણી કોક નામની એક કંપનીમાં લુણવા ખાતે એક બનાવ બન્યો હતો, જેની અંદર એક બાળ મજૂર તરીકે દલિત દીકરીનું મૃત્યુ થયું હતું અને આ વસ્તુને બાર મહિના થઈ ગયા. બાર મહિના સુધી સતત ફરિયાદો અ, અ, કરવા પછી હાલે એની અંદર અત્યારે થોડીક ચહેલબહેલ અ, દેખાઈ રહી છે, કેમ કે ઉપરથી પ્રેશર આવ્યું છે અને એના લીધે અત્યારે પોલીસને કામગીરી કરવી પડી રહી છે. તો આ સમગ્ર અ, જે વિગત છે એના જે ફરિયાદી છે એ ડૉક્ટર રમેશભાઈ ગરવા સાહેબ આપણી સાથે જોડાયા છે. રમેશભાઈ, તમારું નમોટીમાં સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે.
અ, રમેશભાઈ, આ નારાયણી કોક અ, કંપની જે લુણવાવાળી છે એની અંદર જે આ દલિત દીકરીનું મૃત્યુ થયું તો એ આખો મુદ્દો શું છે ને એની ફરિયાદ કઈ રીતની છે?
ભચાઉ તાલુકાના લુણવા ગામે અ, નારાયણી કોક પ્રાઇવેટ લિમિટેડ અ, સદગુરુ ફ્યુઝન નામની એક કંપની છે. એ કંપનીમાં મૂળ ઝારખંડની ચૌદ વર્ષની દીકરી એના માતા પિતા સાથે ત્યાં કામ કરતી હતી. કાજલ કુમારી ઘનશ્યામભાઈ અ, ભુઈયા નામની ચૌદ વર્ષની બાળકી, એમના અ, ઈંટોના ભઠ્ઠાનું આ કામ છે. એકચ્યુઅલી એમાં એ ત્યાં મજૂરી કરતા એ દરમિયાન ઉપરથી ઈંટો પડી માથાના ભાગે, ગંભીર ઈજા થઈ અને એ દીકરીને તાત્કાલિક અ, ભચાઉના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લઈ ગયા અને ત્યાં એ દીકરી એકચ્યુઅલી ત્યાં કંપનીમાં જ એક્સપાયર થઈ ગઈ હતી, એટલે ત્યાંના તબીબ ડૉક્ટર ધૈર્ય ઠક્કરે મૃત જાહેર કરી. આ ઘટનામાં આખો ટ્વિસ્ટ કઈ રીતે આવે છે કે મરણ જનાર બાળકીની ઉંમર ચૌદ વર્ષ હતી. સરકારી રેકર્ડ મુજબ એમનું આધાર કાર્ડ જે મૂળ મૂળ આધાર કાર્ડ હતો એની એમાં એની જન્મ તારીખ બે હજાર નવની દર્શાવેલી હતી, પરંતુ આ કંપનીવાળાએ ચાલાકીપૂર્વક હવે આજે દીકરી અને મરણ જનાર દીકરીના મા બાપ મૂળ ઝારખંડના અત્યંત ગરીબ અને પછાત વિભાગ વિસ્તારમાંથી અત્રે કંપનીમાં કામ કરતા હતા અને મૂળ બેઝિકલી એ લોકો અનુસૂચિત જનજાતિ એટલે શેડ્યુલ શેડ્યુલ ટ્રાઇબમાંથી જાતિમાંથી હતા. કંપનીઓ આ આટલો મોટું થયું એટલે રેકર્ડ ઉપર બધી જગ્યાએ જે તે વખતે દીકરી એક્સપાયર થઈ ગઈ એટલે સ્વાભાવિક છે કે બધી જગ્યાએ સરકારમાં, પોલીસ સ્ટેશનમાં, હેલ્થમાં, બધી જગ્યાએ ડોક્ટર એમાં એમની જે આધાર કાર્ડ આપ્યું, આધાર કાર્ડમાં એની દીકરીની ઉંમર ચૌદ વર્ષ હતી. હવે ચૌદ વર્ષ એટલે સ્વાભાવિક છે કે બાળ મજૂરી હેઠળ કંપની સીધી સીધી ફસાય. એટલે કંપનીઓએ, કંપનીના સંચાલકો, ડાયરેક્ટરો બધાએ ને મેનેજર બધા એકસમ કરી અને દીકરીના મા બાપને, હવે એ તો અભણ માણસો છે, એમને તો આધાર કાર્ડ શું જ ખબર નથી, એમને એન can પ્રકારે નાનું મોટું પ્રલોભન આપી એમની પાસેથી અંગ્રેજી, આપ વિચાર કરો, જે દીકરીના મા બાપને હિન્દી વાંચવામાં પણ તકલીફ છે એવા પાસેથી અંગ્રેજીમાં આ લોકોએ નોટરી કરાવ્યું કે ખરેખર આ દીકરીની ઉંમર ચૌદ નહીં પણ ઓગણીસ વર્ષની હતી, આધાર કાર્ડમાં શરત ચોકથી, અને એનો ત્યાં ઝારખંડના સ્કૂલમાંથી દીકરી ત્યાં ભણે જ નથી, સતત ગેરહાજર હતી અને વહેલા ભણવાનું એ સ્કૂલમાંથી આ લોકોએ કંપની સંચાલકોએ આ લોકોને ત્યાં મોકલી આમની પાસેથી આખો બોગસ અને ખોટા રેકોર્ડ રેકોર્ડ ઊભા કરાવ્યા, જેમાં દીકરીની ઉંમર ઓગણ ઓગણીસ વર્ષ બતાવવામાં આવી. અને નવાઈની વાત એ કે જે કંપનીના મેનેજર, કંપનીના ડાયરેક્ટરોએ સ્થાનિક ભચાઉ પોલીસ સાથે સાંઠગાંઠ કરી ને આખા કેસમાં જે મૂળ મૂળ જે આધાર, ખરેખર તો આમાં જે તે વખતે પોલીસની એકદમ ગંભીર બેદરકારી નહીં પણ તો પોલીસની સાંઠગાંઠ કે આ પોલીસના મિલી ભગત વગર આ શક્ય જ નથી. એક મરણ જનાર દીકરીના માવિત્રો એક ચૌદ વર્ષનો આધાર કાર્ડ રજૂ કર્યો, જેમાં દીકરીની ઉંમર બે હજાર ત્રણ ત્રણ બે હજાર નવ છે, તો એ એ માન્ય કરવાને બદલે પોલીસ સ્ટેશનવાળાએ એને મિસગાઈડ કરી નવેસરથી બીજો એનો એનો ડુપ્લિકેટ આધાર કાર્ડ જે આ લોકોએ બનાવ્યું કંપની સંચાલકોએ, હવે એ આજે એ દીકરીના મા બાપ ઉપર ઢોળે છે. ખરેખર કંપનીના ડાયરેક્ટરોએ, માલિકોએ અને એના મેનેજરે પોતાને પોતાને છટકવા માટે આ ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવ્યું. એ કાર્ડ આધાર કાર્ડમાં જે ઓગણીસો એના આધારે પોલીસે આખો જૂના કોઈ પણ રેકોર્ડ, ઇવન દરેક એમાં જે પંચનામું થયું એમાં દરેકના નિવેદન લેવા એમાં એમાં અને પોલીસ સ્ટેશનના રેકોર્ડ ઉપર હોસ્પિટલ બધી જગ્યાએ ચૌદ વર્ષ હોવા છતાં પોલીસ જે તે વખતે પોલીસે જે ચૌદ વર્ષનો ઉંમરનો આધાર છે એ માન્ય ગણ્યા વગર જે નવો પાછળથી રજૂ કર્યો સોગંદનામા આધારે એને ઓગણીસ વર્ષનું એ લોકોએ પોલીસે આમ કંઈક પોલીસ જ મળેલી હતી, એટલે પોલીસે એ માન્ય કરી. અને ઇવન ભચાઉ પોલીસ સ્ટેશનના પીઆઈ જે તે વખતના તપાસની અધિકારી કે બી તરારે આ આખી ફાઇલ ડીવાયએસપી ભચાઉને એપ્રુવલ કરી અને ડેપ્યુટી કલેક્ટર જિલ્લા નાયબ મેજિસ્ટ્રેટ પાસેથી, અધિક મેજિસ્ટ્રેટ પાસેથી એપ્રુવલ કરી અને એ આખો અકસ્માતનો ગુનો એ લોકોએ મંજૂર પર કરાવી લીધો. આ વાત as a whistle blower activist તરીકે મારા ધ્યાને આવી, એટલે મેં આ બાબત બાબતમાં કેન્દ્ર સરકારના વુમન ડેવલપમેન્ટ ચાઇલ્ડ વિભાગમાં લખ્યું અને મરણ જનાર દીકરી અનુસૂચિત જનજાતિ વિભાગમાંથી એસટી જાતિની હતી, એટલે મેં કેન્દ્ર સરકારના શેડ્યુલ ટ્રાઇબ કમિશનને લખ્યું. સતત એક વર્ષ સુધી લખ લખ કરવાથી કેન્દ્ર સરકારનું અને કેન્દ્ર સરકારના બધા જે વિભાગો છે એનું પ્રેશર સતત આવ્યું ગુજરાતના ડીજીપી ઉપર. ડીજીપીએ ગાંધીધામના એસપીને એસપી ઉપર પ્રેશર કર્યું. કંપનીવાળા એટલા વગદારા માણસો છે કે આ કેસને આગળ ચાલવા જ. સાથે સાથે પેરેલર મારો કેસ ગાંધીધામની અંદર આસિસ્ટન્ટ લેબર કમિશનર સેન્ટ્રલ, એમાં પણ આ કેસ ચાલતો. તો હું હું દરેક મારી ફરિયાદમાં કુમારી કાજલ એવું લખતો હતો, તો કંપનીના મેનેજરે મને કીધું, આપ આપ બાર બાર કુમારી કુમારી लिख रहे हैं, ये तो मैरिड थी. तो मैंने बोला कोई बात नहीं, आप मैरिड है तो मैरिड का डॉक्यूमेंट दीजिए. તો એ લોકો મેરિડનો કોઈ સર્ટિફિકેટ આપી શક્યા નહીં અને અ, ખોટા મ- જે બોગસ જે અ, પોતાની રીતે બનાવેલા પતિ પત્નીના ફોટો રજૂ કરી ને ચાઇલ્ડ આસિસ્ટન્ટ લેબર કમિશનરને પણ મિસગાઈડ કરવામાં આવ્યો. ત્યારબાદ અ, જે ડીજી દિલ્હીથી ચાઇલ્ડ ડેવલપમેન્ટ વિભાગ અને શેડ્યુલ ટ્રાઇબ વિભાગમાંથી જે પ્રેશર થયું ગુજરાત ડીજીપીને, એ લોકો ગાંધીધામ એસપીને પ્રેશર, ગાંધીધામ એસપીએ આ આખો કેસ ગાંધીધામના ડીવાયએસપી એસસી એસટી સેલના ભાટિયા સાહેબની એમની એમને સોપરત કર્યો અને ભાટિયા સાહેબની ઓફિસમાંથી મારું નિવેદન લેવામાં આવ્યું અને ત્યાંથી ભાટિયા સાહેબ ડીવાયએસપી એસસી એસટી સેલના કર્મચારીને સ્પેશિયલ ઝારખંડ મૂકવામાં આવ્યો, એના સ્કૂલના રેકર્ડ કરવા પડે. ત્યાંથી આખો ભાંડો ફૂટ્યો છે. ત્યાં ખરેખર આ એટલે એના પછી આ લોકોએ એસસી એસટી સેલને લાગ્યું કે આમાં ખરેખર બહુ ખરેખર ખોટું થયું છે બહુ, એટલે એને ફરીથી ગાંધીધામ અ, ભચાઉ પોલીસને આ કેસ રિફર કર્યો અને ભચાઉ પોલીસે ગઈ અઢાર બારના આ કેસમાં ફરીથી ગુનો દાખલ કર્યો, જેની અંદર એકસો વીસ બી બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરવા અને એ પ્રકારનો આખી આખા કલમો સાથે કર્યું. પણ આ કેસની અંદર હજુ પણ ચૌદ વર્ષની બાળકીને કંપની સંચાલકોએ રાખી, કંપનીના મેનેજમેન્ટે, ડાયરેક્ટરોએ, એટલે પહેલાં તેમાં ચાઇલ્ડ લેબરનો ગુનો દાખલ થાય છે, જે આ એફઆઈઆરમાં થયો નથી. બીજો કે આની અંદર જુવેનાઇલ એક્ટનો ભંગ થયો છે, એ ગુનો થવો જોઈએ, એ એફઆઈઆરમાં ઉલ્લેખ નથી. ત્રીજો, બાળકી શેડ્યુલ ટ્રાઇબની હતી એટલે આમાં એટ્રોસિટીનો ગુનો બને છે, એ પણ થયેલો નથી. એટલે મારી ફર્ધર એ માગણી છે કે આમાં વધારાની આટલી એટલી કલમો જોડાવી સાથે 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 આરોપીઓમાં પણ માત્ર આ લોકોએ દીકરીના મા બાપને અને કંપનીના મેનેજર, જે કંપનીના ડાયરેક્ટરો છે, જે માલિકો છે, એનો સગો જ છે મેનેજર, એને એને અત્યારે એક આરોપી તરીકે દર્શાવ્યો છે અને ભવિષ્યમાં આને પાછળ રહીને આ લોકો એને ઇઝીલી છોડાવી શકે એટલા માટે. આમાં કંપનીના અન્ય એક ડાયરેક્ટર છે હર્ષ પવન મોરે, એ પણ એટલો જ જાય, કારણ કે એમને આ બોગસ એના એક નિવેદનમાં એને ખુદે એવું લખીને આપ્યું છે કે અમે આ ડોક્યુમેન્ટ બધા અમે પોલીસમાં રજૂ કર્યા છે. તો પોલીસમાં ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે તો પોતે બનાવે તો જ રજૂ કરે. એ જે પછી બીજા એક શર્મા કરીને છે, એ પણ એમની સાથે હતા. એ જે ઉપરાંત સૌથી વધારે આમાં જો ગુનેગારી થતી હોય ને તો જે જેના ઉપર ગુજરાત સરકારે જવાબદારી સોંપી છે, ડેપ્યુટી કમિશનર હેલ્થ અને સિક્યુરિટી સેફ્ટી હેલ્થ, જે મિસ્ટર સોલંકી સાહેબ છે ગાંધીધામમાં, એ લોકોએ આખા આખા પ્રકરણમાં આંખ મીચામણી કરી. આખા પ્રકરણની અંદર લેબર કોર્ટમાં કંઈક સત્તર અઢાર લાખ રૂપિયા કંપનીએ ચૂકવવાનું એવું કરી અને આખા કેસને વાઇન્ડ અપ કરી નાખ્યો. એટલે મારી હવે ફર્ધર આ કેસમાં એ માગણી છે કે Gandhidham S C S T cell police વિભાગે બહુ જ સારી કામગીરી કરી. આખા કેસને છેક ઝારખંડથી લઈ અને ઉકેલી અને ફરીથી ગુનો, એટલે ભાટિયા સાહેબ અને એમની ટીમને જેટલા અભિનંદન આપલા આપીએ એટલા ઓછા છે. એક સરસ મજાની કામગીરી કરી અને ગુનાના મૂળ સુધી પહોંચ્યા. પણ આમાં આમાં પણ જે કંપનીના ડાયરેક્ટરો જે છે એને પહેલી જે એફઆઈઆર થઈ છે એની અંદર એનું નામ નથી, એના ઉપર એનું નામ આવવું જોઈએ. સાથે સાથે આજે જુવેનાઇલ એક્ટ મુજબ, પછી એટ્રોસિટી, શેડ્યુલ ટ્રાઇબની દીકરી છે એટલે એટ્રોસિટી, અને ત્રીજી બાળમજૂરી, આ ત્રણ ચાર ગુના હેઠળ અલગથી કલમો જોડવામાં આવે. અને આમાં જે હેલ્થ અને સેફ્ટી ડિપાર્ટમેન્ટના અધિકારી છે સોલંકી, એ પણ એટલા જ જવાબદાર છે, એના ઉપર ગુનો. પછી આ આમની પાસેથી બોગસ જેને નોટરી કરાવી છે ગાંધીધામના કોઈ એડવોકેટ છે, એની એની પણ એને એની નોટરીની પણ એની જપ્ત જોઈએ, એના પર ગુનો દાખલ થવો જોઈએ. અને આ બધાએ મિલીભગત કરીને આખો, એટલે આમાં દીકરીના મા બાપ જે અભણ છે, એક સાવ સાવ ગરીબ વર્ગમાંથી, એમની પાસે ખાવાના, એમને ગુજરાતી શું હિન્દી અંગ્રેજી કંઈ વાંચતા નથી, એવા વ્યક્તિ પાસે આ લોકોએ પ્રલોભન આપીને એમને ડરાવીને આ બધામાં ખોટું, એટલે એમને ખોટી રીતે જ આમ આરોપી બનાવે છે. ખરેખર આમાં મૂળમાં કંપનીના ડાયરેક્ટરો છે એના ઉપર કલમ ભારે કલમો હેઠળ થવી જોઈએ અને આમની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ. હજી પણ મને એવું લાગે છે કે ભૂતકાળમાં જેમ પુરાવાનો નાશ કર્યો છે, નવા પુરાવા કે હજી પણ આ લોકો કાંઈ ને કંઈ કરી શકે એમ છે. એટલે આના પર તાત્કાલિક કાર્યવાહી. મારી બીજી આમાં જે અત્યારે જે ફરિયાદી બનાવ્યા છે કેબી તરાર કરીને, જે જે તે વખતે પણ ફરિયાદી જ હતા, એ કેબી તરાર પીએસઆઈ ભચાઉમાં એને જ આ કેસમાં આખી સાંઠગાંઠ મચીને આખી કેસને રફે દફે કર્યો છે. એટલે એમાં ખરેખર કેબી તરાર પીએસઆઈ છે એ પણ એમાં આરોપી બનવો જોઈએ. અને આ કેસ હું તો એમ કહું છું કે ન્યાયના હિતમાં આ કેસ ભચાઉ પોલીસ પાસેથી લઈ અને અન્ય કોઈ એજન્સીને, દાખલા તરીકે પૂર્વ કચ્છની એલસીબી હોય, ચાહે એસસી એસટી સેલ ગાંધીધામ, એ લોકો આની તપાસ કરવી જોઈએ અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવી મારી માગણી છે.
ખૂબ સરસ વાત કરી રમેશભાઈએ. અને આ સાથે રમેશભાઈ, તમને એક મારો વધારાનો પ્રશ્ન પણ એ છે કે ખરેખર જે પીએસઆઈએ આની અંદર કૌભાંડ આચર્યું હતું અને સાંઠગાંઠ કરી હતી, અત્યારે પોલીસ અધિકારીઓ દ્વારા એને જ જો ફરિયાદી બનાવવામાં આવે છે તો પછી આની તપાસ કેટલી ન્યાયિક થશે એ તો એના એના સામે એક સૂચક પ્રશ્ન ઊભો થાય છે. પરંતુ આની અંદર જે ખરેખર કલમો લગાડવામાં આવી આવી જોઈએ એ કલમો પણ લગાડવા નથી આવતી, તો ઉચ્ચ અધિકારીઓ દ્વારા આની અંદર અને પોતે જાત તપાસ કરીને આના ઉપર થોડુંક એ ધ્યાન આપે એવું તમને નથી લાગતું?
આમાં હાલના અઢાર તારીખે ભાઈ, એટલે અત્યારે તો શું છે કે આનું ઇન્વેસ્ટિગેશન થશે ફરીથી આખું, અને ત્રિવેદી બેન કરીને પીએસઆઈ છે ભચાઉ, એ અત્યારે તપાસ કે એમની સાથે મારી આજે જ સવારે વાત થઈ. એમનો એમ એ અત્યારે મને આખી એમની હકારાત્મક મારી સાથે વાતચીત કરી. એમને મેં આ કીધું કે બેન આમાં આટલી આટલી કલમો જોડવાની બાકી રહી છે, એટલે એમને મને ટેકનિકલી પ્રશ્નમાં પૂછ્યું કે આમાં એટ્રોસિટી કઈ રીતે લાગે અથવા તો બાળમજૂરીનો કેસ કઈ રીતે લાગે, જુવેનાઇલ એક્ટનો કઈ રીતે લાગે. એટલે મેં એમને મારી રીતે બધું સમજાવ્યું અને હજી કંઈ આપણું ઓપ્શન અહીંયાથી બંધ નથી થઈ જતું. આ કેસ અહીંયાથી પણ મને સંતોષ નહીં થતો, હું તો ફરીથી લખીશ અને ફરીથી પાછું આમાં આમાં જે કંઈ આરોપી, મને એક વાત તો આમાં કે જે કેસમાં જે પીએસઆઈ કેબી તરારે આખા કેસને રફે દફે કર્યો છે, એમની એ ઇવન પોસ્ટમોર્ટમ થયું, દીકરીની લાશ પોતે કબજે કરેલી છે, તો ચૌદ વર્ષની દીકરી પ્રથમ દ્રષ્ટિએ અત્યારે પોલીસ જેવા અધિકારીને નથી દેખાઈ આવે એવી, છતાં પણ એને આખા કેસને ઓગણીસ વર્ષના જે ડુપ્લિકેટ આ લોકોએ ફરજી બોગસ બનાવેલા ડોક્યુમેન્ટ રજૂ કર્યા એને માન્ય રાખી આખા કેસને એમને ડીવાયએસપી કક્ષાએથી, ડેપ્યુટી કલેક્ટર કક્ષાએથી એપ્રુવલ કરાવ્યું. એટલે આમાં પોલીસની અત્યંત ભૂંડી ભૂમિકા છે. પોલીસ છે જ આ કેસને આખો રફે દફે કર્યો છે. એટલે હું તો હજી ફરીથી કહું છું કે આમાં હજી પણ મને એવું લાગે છે કે આ કેસમાં ક્યાં ને ક્યાંક પોલીસ નિષ્પક્ષ તપાસ કરશે નહીં. એટલે મારે ફરીથી આ લડત મારી દોઢ વર્ષ સતત, એક વર્ષ સતત મારી લડત ચાલુ રહી. એક વર્ષ લડત ચાલુ રહ્યાના અંતે હું આ દિશામાં આટલું આટલી મારી આ હું કાર્યવાહી કરી શકું છું અને ભવિષ્યમાં મારી લડત આમાં ચાલુ રહેશે. અને મારે તો એના તો એનાથી ઉપર વાત છે કે આ કેસમાં જ્યારે કોઈ કેસ કોર્ટમાં જશે ત્યારે આમાં આ કેસને ઉજાગર આખો કરવા માટે મેં પ્રયત્ન કર્યો છે. હું એક ફરિયાદી તરીકે એમાં સાથે જોઈ, જેથી કરીને પોલીસ આમાં આ કેસમાં કંઈ પણ, ખરેખર તો આમાં ભચાઉ પોલીસે ફરિયાદી મને બનાવવો જોઈએ, કારણ કે ભચાઉ પોલીસે તો આ કેસને વાઇન્ડ અપ જ કરી દીધો. ઇવન કેસમાં અકસ્માત કરીને એપ્રુવલ પણ લઈ લીધી હતી ડેપ્યુટી કલેક્ટર. આ તો મારી મારી ફરિયાદને કારણે આખો કેસ ફરીથી ઓપન થયો છે. છેક દિલ્હી સુધી મારી સતત રજૂઆતો, મારી રજૂઆતમાં તથ્ય હોવાને પગલે કેન્દ્ર સરકારમાંથી રાજ્ય પોલીસ વડા, રાજ્ય પોલીસ વડા ગાંધીધામ એસપી, ગાંધીધામ એસપીથી ડીવાયએસપી એસસીએસટી સેલ સુધી આ થયો છે. એટલે મને આમાં ફરિયાદી કદાચ પોલીસે પણ ગમે તે કારણસર, ટેકનિકલ કારણસર પોલીસે કદાચ મને આમાં ફરિયાદી બનાવવાનું મુનાસિબ નહીં માન્યું હોય, કંઈ વાત નહીં. આપણી ફરિયાદમાં અત્યારે ગુનો દાખલ થયો એ આપણી મોટા મોટી જીત છે.
ખૂબ સરસ વાત કરી રમેશભાઈએ. અને ક્યાંક ને ક્યાંક ઉપરી અધિકારીઓ નિષ્પક્ષપણે કામ કરતા હોય, જેમ કે હમણાં રમેશભાઈએ કીધું કે એસટી એસસી સેલના ડીવાયએસપી સાહેબે ખૂબ સરસ કામગીરી કરી છે અને એના કારણે આ ફરીથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કેસ રીઓપન કરવામાં આવ્યો છે. પરંતુ નીચેના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ખોટું કરતા હોય છે, એના લીધે આખા પોલીસ તંત્રને લાંછન લાગતું હોય છે. તો આવા અધિકારીઓને ડામી અને એને એને તપાસમાંથી હટાવી અને ખરેખર સાચા ફરિયાદી હોય એને ફરિયાદી તરીકે લઈ આવી અને દીકરીને ન્યાય મળે એવું કામ પોલીસ તંત્ર કરે તો ખરેખર ખૂબ આનંદની વાત કહેવાશે. રમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આપ સૌનો પણ આભાર એવા પ્રશ્નમાં આપ લડત ચલાવો છો.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.